મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા શહેરના ધારાસભ્ય શ્રી તુષારભાઈ ચૌધરી દ્વારા નલ સે જલ યોજનાના ભ્રષ્ટાચારના વિરોધમાં પ્રાંત ઓફિસરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ખેડબ્રહ્મા, પોશીના, વિજયનગર તાલુકાના ગામડાઓમાં નલ સે જલ યોજનાનું વ્યાપક ભ્રષ્ટાચારના વિરોધમાં આજરોજ સર્કિટ હાઉસથી રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીએ પહોંચી ખેડબ્રહ્મા, પોશીના, વિજયનગર ધારાસભ્ય શ્રી તુષારભાઈ ચૌધરી દ્વારા પ્રાંત ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ખેડબ્રહ્મા, પોશીના અને વિજયનગર તાલુકામાં નળ તો લાગ્યા પણ પાણી ન આવ્યું. અમુક જગ્યાએ પાઇપલાઇન લગાવવામાં આવી પણ નળ લગાવવામાં આવ્યા નથી. આંધળો ભ્રષ્ટાચાર દેખાતા સરકારશ્રીની આંખો ઉઘાડવા માટે મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ માટલા લઈને બહેનો આ રેલીમાં રૌદ્ર સ્વરૂપે ઉમટી પડ્યા હતા અને જો સરકારશ્રી અમારી આ માંગણી પૂરી નહીં કરે તો ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવું ધારાસભ્યશ્રી દ્વારા અને ત્રણેય તાલુકાઓ પ્રમુખ અને શહેર પ્રમુખ દ્વારા જણાવવામાં આવ્યું હતું. તેમાં ખેડબ્રહ્મા, પોશીના અને વિજયનગર તાલુકાના પાણી ના મળતા ઉગ્ર જનતામાં રોષ જોવા મળ્યો હતો અને બહેનો દ્વારા માટલાઓ ફોડવામાં આવ્યા હતા અને હાય રે સરકાર હાય હાયના નારા લગાવવામાં આવ્યા હતા. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.
યોજના અંતર્ગત ખેડબ્રહ્મા વિધાનસભા મત વિસ્તારના ત્રણેય તાલુકામાં લગભગ 250 કરોડ કરતાં વધુ રકમનો ખર્ચો સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. સરકાર દ્વારા ઓન રેકોર્ડ આ યોજના સંપૂર્ણ પૂર્ણ દર્શાવવામાં આવી છે, પણ વાસ્તવિક પરિસ્થિતિ એવી છે કે વિજયનગર હોય, પોશીના હોય કે ખેડબ્રહ્મા તાલુકો હોય, ગામડે ગામડે લોકોના ઘર સુધી હજી સુધી પાણી કોઈ જગ્યાએ પહોંચ્યું નથી. લગભગ 80% કરતાં પણ વધારે વિસ્તારમાં લોકો આજે પણ પીવાના પાણીની સુવિધાથી વંચિત છે. કેટલી જગ્યાએ એવું છે કે નળ ઘરની બહાર લાગી ગયો છે, પણ હજી સુધી ટીપું પાણી એમાંથી બહાર આવ્યું નથી. ઘણી જગ્યાએ ટાંકીઓ બની ગઈ, પણ ટાંકીઓ કોઈ દિવસ ભરાઈ નથી. ઘણી જગ્યાએ એવું થયું છે કે વચ્ચેની પાઇપલાઇન પણ ગાયબ છે. એટલે વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયાના કારણે હજુ પણ આ વિધાનસભાના લોકો પીવાના પાણીથી વંચિત છે. ને એના માટે અમે પ્રાંતશ્રી દ્વારા મુખ્યમંત્રી સુધી અમારો અવાજ અમે પહોંચાડવા માગીએ છીએ કે આ ભ્રષ્ટાચારની તપાસ થાય અને લોકોને પીવાના પાણીની સુવિધા મળે એ પ્રકારનું સરકાર આયોજન કરે એવી અમે વિનંતી કરીએ.